નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ઓખાજી બારોટ અને કેસર ભવાની માતાજીની ગાથા. ઓખાજી બારોટ વિક્રમ સંવંત સોળસોમાં થયા. તેમના દ્વારા રચિત દોહાના સુરેશ બારોટજી નવાવાસના કયા મુજબ લગભગ ચારસો અઠ્ઠાવન વર્ષ થયા. કુળ ગાથા કીરત સુણી આનંદ ન હો અપાર, કરતા ભોમને ભાર પામ્યા નહીં પરલોક. ને એમ કહેવાય કે નવા પાદરની માલિપા જો ભોળા આદમીનો દાખલો દેવો હોય તો ઓખાજીનો આજે પણ અમે દઈએ છીએ. ભક્તિવાન કવિરાજ પન્નાજીના ત્રણેય દીકરા, ત્રણેય ભાઈઓ દેવી શક્તિ જગાડીને બારોટ કુળને ગૌરવવંતું બનાવ્યું છે. એટલે કે ઓખાજી ખૂબ ભોળા અને ભક્તિમય રહેતા. ગોહિલની બેઠકમાં અને નાડોળ ચૌહાણ દરબારમાં બહુ જ મોટું માન, પણ સ્વભાવ ન રોવા ગુજરવા, ઘણું બોલવાની ટેવ નહીં અને બોલવું એટલે સત્ય. આવી ઠાઠવાળી જિંદગીમાં એક ઘટના એવી બની કે જેણે કવિરાજ ઓખાજીને અમરત્વ આપી દીધું. વખત માટે વાત છે કે જૂના માટીના ખાનદાની ખોરડા એ સમય ઇજ્જત જાળવી શકતા, પણ ધન નહીં. આજે એનું વિરુદ્ધ છે કે આજે મોટા મોટા બંગલા ધન સાચવી શકે છે, ઇજ્જત નહીં. આ કડવી વાત છે. એવા ઓખાજીના ઘરમાં એક દિવસ આથમણો ઉગ્યો. ઘરમાં મોભી હોવાથી બધા ચોપડાને વ્યવહાર તેમના ઘરે રહેતા. આવા સંજોગોમાં કોઈ વેરીએ ઓખાજીના ભોળાપણાનો ફાયદો ઉઠાવવાનું ષડયંત્ર કર્યું અને ભોળવીને આખા ઘરની માહિતી લેવડાવી અને એક દિવસ આ ખેલ રચ્યો. અને ઓખાજી પાસે જે ગુજર નામનો વ્યક્તિ કચ્છ રાજસ્થાનથી જે ઐતિહાસિક વહી ઓ ચોરી ગયા અને ઓખાજી માથે આભ ફાટ્યું. ભાઈઓને કહેવાય નહીં, વહી વગર રેવાય નહીં. આવી પરિસ્થિતિમાં પોતે દિવસ રાત એ ચોરોને ગામડે ગામડે ગોતે છે, પણ કોઈ સંભાળ મળતી નથી. કેમ કે બારોટ પાસે ધન, મૂડી, જાગીર, ગરાસ જે કોઈ બધું જ પરિયો કહેવાય. તેઓ ગોતતા ગોતતા થાકી ગયા અને નિરાશ થઈને વિચારતા રહ્યા, ઘરમાં શું કહેશું, યજમાનોને શું મોઢું આવડશું? આવા વિચારો આ ભોળા માણસને આત્મહત્યાનો માર્ગ દેખાડવા માંડ્યા અને સુનસાન વગડામાં બેઠા બેઠા મરી જવાની તૈયારી કરે. એટલામાં આજ વખત માટે વાત કરવી કે એક ગોવાળ સાંડળીઓ લઈને તેમને ચરાવે છે અને ઓખાજી પાસે આવીને વાતો કરવા બેસે છે. વાતમાંથી વાત ઓખાજીએ રબારીના દીકરાને કીધું કે મારે ઘરે જાજે આને આ આખી ઘટના કહેજે, પરિયા ચોરાયા છે, હું સૌનો ગુનેગાર છું અને છેલ્લા રામ રામ. એ જ સમયે રબારી બોલ્યો, અરે બારોટ બાપા, મેં સાંભળ્યું છે કે દેવી પુત્ર બારોટને ધૂણવાની જરૂર નથી પડતી, એ તો એક હાકોટામાં દેવી જભાન પર આવી જાય. આ સાચું કે ખોટું? ઓખાજી બોલ્યા, એ સતયુગમાં થતું, હવે ક્યાં થાય? અને જવાબ ટૂંકાવી દીધો. ફરી રબારી બોલ્યા, બાપા કોશિશ તો કરો, આવું હશે તો આવશે, તમે મારી ઘરે બેઠી ચહેરને બોલાવો.
તો ખરા, પણ કોને ખબર કે આ બે ભોળા માણસો ઇતિહાસ રચી રહ્યા છે આજે. અને ધણી રકઝક ઘણી રકઝક પછી ઓખાજીએ ગોવાળનું માન રાખવા ઉઘાજી બોલ્યા, બોલ ક્યાંની છે અને કોણ છે ચેહર? બાપ તેરવાડાના ભીલડિયા વાઘેલાની દીકરી કેસરબાઈ ઓગળ ધણીની આરતી કરવા રબારીઓ નેહડે રીએ. એમ કહેવાય કે ત્યાંથી ઓખાજી એ એક હાકોટો કર્યો, એક છંદ અને ત્રણ દોહા. હે વળી વાઘેલ ચેહર, ઓગળને ઓટલે રમનારી, વેલી કરજે વાર. એના દોહા છે કે આપે પણ કાપે નહીં, કુળવંકા કોક હોય, તને આપ્યું તો આપજે વળી વાઘેલ માય. એમ કહેવાય કે આટલું કહીને ઓખોજી ઘરે જાજા જુવાર કરવા જાય છે અને રબારીએ લીધેલ એમ કે એક પછી એક, એક દિવસ પછી આત્મહત્યા કરવાનું નક્કી કરેલ. રાત્રે મોડું થતા આછા અંધારે ઘરે પહોંચી ત્યાં તો ઘરે રસા તાળ ઉડે છે. આછું આછું ભળે કાન રાખી ઓખોજી સાંભળે છે. એને ખબર પડી કે મારા માટે ઘરમાં કંકાસ થાય છે. બીતા બીતા ઘરે ગયા ત્યારે અચાનક ભાઈઓ બોલ્યા, કેમ ઓખા, તારા એકલાનો ગરાસ છે? એમ તું કોઈને પણ ચોપડા આપી દે. બોલ, કોણ હતી એ રબારણબાઈ જેના ભેગા ચોપડા મેલ્યા? તું ક્યાં હતો પાંચ દિવસથી? ઓખાજી આંખો ફાટી ગઈ. ચોર ચોપડા તો ચોરી ગયા હતા, આ મારી માં ચેહર રે લાવ્યા અને બધું સમજાઈ ગઈ. આ આખી ઘટના ઓખાજી ઘરે કીધી અને થઈ માતાજીની બિરદાવલીઓ ચાલુ અને બેસી ચોક ઓખાજીને કાંઠે કેસર વાઘેલી અને એ જ રબારીને ઘરે જઈ માનભેર કેસર ભવાનીને પોતાના વતન નવા વાસ લાવ્યા અને પોતાની આરાધ્ય દેવી ગણી તેમનું મંદિર બનાવ્યું. આજે ઓખાજીના પરિવારમાં પેઢીઓથી પૂજાય છે અને એક હાકોટે દેવી હજાર થાય છે. એવો જ બીજી વખત બનાવ થર પારકરના પરિયા માથે પરચો આપેલ. ઘણા વર્ષો પછી ઓખોજી પારકરમાં યજમાન વૃત્તિ માટે ગયેલ અને ત્યાં ખબર પડી કે ઓખાજીના યજમાનોને કોઈ ચતરો બળવો નામનો માંગે છે, નકલી બારોટ બનીને, અને યજમાન પણ તેને બારોટ ગણે છે. આવી પરિસ્થિતિમાં ઓખાજી કોઈ સાંભળતું નથી અને તેમને પારકર ખોવાનો વારો આવે છે. એ રણમાં રાતમાં ઓખાજી મા ભવાનીને સહાયતા કરવા આહ્વાન કરે છે અને કેસર ભવાની સપનામાં આવીને ગરાસ પાછો મેળવવા હાકલ કરે છે. વહેલી સવારે ઓખાજી યજમાન અને ચતુરાને ચતરાને બોલાવી ભેગા કરે છે. સત્ય અને જૂઠના પારખા કરવા પછી ઓખાજી હાકલ કરે છે, એમને બે બે ને રેતીની ગુણો સાથે બાંધી કૂવામાં નાખો, જે સાચો બારોટ હશે તે તરીને બહાર આવશે. આ સ્વીકારવા સિવાય બીજો યજમાન પાસે કોઈ રસ્તો ન હતો. એથી આ વાત માન્ય રાખી, પણ ચતરા નામક નકલી બારોટ ત્યાંથી ભાગી ભાગી જાય છે અને ઓખાજીને એ પારકર પોતાના સાચા બારોટ માની આદર ભેટ આદરભેર શીખ કરે છે. બોલો કેસર ભવાની માતાજીની જય. જય માતાજી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાની પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે આગળના વિડીયોમાં. જય માતાજી.